આ વળતરથી ખેડૂતોનું કાંઈ થવાનું નથી. આમાં કેટલી દીકરીઓનો કરિયર તણાયો છે, કેટલાની ફીઓ તણાયેલી છે, કેટલાનું આખું વરસ તણાયેલું છે.
મોસમી માવઠું જે પડ્યું છે, ખેડૂત પાયમાલ થયો છે, ખેડૂત બરબાદ થયો છે, પરંતુ સરકારે જે નુકસાનનું સહાયનું જે ગતકડું કાઢ્યું છે, ખેડૂતો નારાજ છે.
સરકાર આમાં કોઈ નિર્ણય, વ્યવસ્થિત નિર્ણય નહીં લે તો સર્વે ગ્રામજનોને એવી માંગ છે કે વિસાવદરવાળી કરવી પડશે, તો જ આ સરકાર સંભળશે. કરવી છે ભાઈ વિસાવદરવાળી? કરવી છે?
તમે અમારા ખેડૂતોનું દેવું માફ કરો અને જો તમારે સર્વે કરવો જ હોય તો તમામ લોકોને સર્વે કરો અને તમામ લોકોને સહાય પૂરેપૂરી મળે, કોઈ પણ એક ખેડૂત બાકી ન રહેવો જોઈએ.
વરસાદની અંદર અગાઉ માંડવી કાઢીને ખેતરની અંદર ઢગલા પડ્યા હતા, એ બધું પલળી ગયું. એ પલળી ગયું તો સરકારની કોઈ વાટ જોઈને અહીંયા રહેવા ન દે. એ માંડવી લઈ આવ્યા અમે ઘરે, તો ઘરની અંદર એ અમારે બારી માંડવી કાઢવી પડે એવી હાલત થઈ ગઈ.
શિયાળુ પાક થઈ શકે એવું નથી. બધાની પરિસ્થિતિ ખરાબ છે અને બધાને કોઈ પણ વ્યક્તિ રહેવો ન જોઈએ એ રીતે સર્વે કરી અને હરેક લોકોનું ધ્યાન રાખી અને સરકાર આગળ પગલાં ભરે.
તો એનું કહેવાનું એવું છે કે ખેતરની અંદર જે મગફળી છે એનો જ અમે સર્વે કરશું ને એને જ સહાય મળશે. બાકીની જેણે ઘરમાં નાખી દીધી, પલ્લી ગલી, એને કોઈ પણ પ્રકારની સહાય નથી. એટલે અમે આનો બહિષ્કાર કરીએ.
રાજ્યમાં જે કમોસમી વરસાદ વરસ્યો એમાં ઉના અને ગીરગઢડા વિસ્તાર છે તે ખૂબ પ્રભાવિત થયો છે. ઉના અને ગીરગઢડામાં છેલ્લા 7 દિવસથી એક કમોસમી માવઠું જે પડ્યું છે, ખેડૂત પાયમાલ થયો છે, ખેડૂત બરબાદ થયો છે, પરંતુ સરકારે જે નુકસાનનું સહાયનું જે ગતકડું કાઢ્યું છે, ખેડૂતો નારાજ છે. દરેક ગામડાઓમાં ફરી રહ્યા છે. આજે અમે કાણકિયા ગામમાં આવ્યા છીએ. આ ગીરગઢડા વિસ્તાર તાલુકાનો વિસ્તાર છે, એના ખેડૂતો સાથે વાત કરશું. શું નામ આપનું?
મારું નામ વિપુલ લાખણોત્રા, ગામ કાણકિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
વિપુલભાઈ, શું કહેશો, આજે બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે સર્વેનો?
બહિષ્કારમાં સાહેબ એવી વાત છે કે અત્યારે જે સર્વે ચાલી રહ્યો છે તો જેના પાથરા ખેતરની અંદર હોય તેમનો સર્વે કરવામાં આવે છે, જેના મગફળીના ઢગલા ખેતરની અંદર હોય તેમનો સર્વે કરવામાં આવે છે. તો 50% ખેડૂત એવા છે સાહેબ કે જે 50% ખેડૂત એવા છે કે મગફળી તેમની ત્યાં પલળી ગઈ છે અને સર્વે પહેલાં તેમની ત્યાં ઘરે લઈ લીધી છે અને ઘરે આવીને 100% મગફળી ઉગી ગઈ છે, તો તે સર્વે કરવામાં આવતું નથી. તો એ તો કોઈ માન્ય જ નથી. સર્વે 100% ખેડૂતોને નુકસાની થઈ છે તો 100% ખેડૂતોને વળતર મળે એવી અમારી માંગણી છે, નકર આ ખોટા ગતકડામાં અમારે આવવું નથી.
કેટલા ખેડૂતો ભેગા થયા છે અને આપની સ્પષ્ટ શું માંગણી?
કાણકિયા ગામ છે, પૂરું આખું ખેડૂત ગામ છે. સર્વે ગામ ગ્રામજનો 100% અત્યારે ભેગા થઈ રહ્યા છે, ભેગા થયા છે અને સર્વે ગ્રામજનોને એક જ માંગ છે, ક્યાંક તો 100% ખેડૂતને વળતર મળે, આ પેકેજનો લાભ મળે, અથવા બાકી અમે આનો બહિષ્કાર કરીએ છીએ.
અન્ય એક વડીલ છે, તેની સાથે પણ વાત કરશો. શું નામ આપનું?
નરેશભાઈ જણકાટ, ગામ કાણકિયા, તાલુકો ગીરગઢડા.
શા માટે બહિષ્કાર કરવાની ફરજ પડી આપને?
સર્વે કરવામાં જે પ્રશાસન છે એ જ્યાં ત્યાં કંઈક ભૂલ કરે છે. સર્વે મગફળી પલ્લી ગઈ છે ખેતરની અંદર, તો એનું કહેવાનું એવું છે કે ખેતરની અંદર જે મગફળી છે એનો જ અમે સર્વે કરશું ને એને જ સહાય મળશે. બાકીની જેણે ઘરમાં નાખી દીધી પલ્લી ગલી એને કોઈ પણ પ્રકારની સહાય નથી, એટલે અમે આનો બહિષ્કાર કરીએ છીએ.
કાણકિયા ગામના કેટલા ખેડૂતો છે અને કેવું નુકસાન થયું છે આ ગામની અંદર?
1200 ખેડૂતો છે કાણકિયાની અંદર ને બધાના 100% નુકસાન છે ને ટોટલી 80% ખેડૂતો દૂધ ઉત્પાદન ઉપર નિર્ભર છે. ઘાસચારો તો ટોટલી ખેડૂતોનો ઘાસચારો પલ્લી અને બગડી ગયેલો છે.
મુખ્ય પાકો ક્યાં છે આ ગામની અંદર?
આ ગામની અંદર મુખ્ય પાકો સોયાબીન, મગફળી અને કપાસ, ડુંગળી, અને એમાં કોઈ પણ વસ્તુ રહી નથી, બધું પલળી ગયું છે. કોઈ પણ વસ્તુ અટાણે હવે શિયાળુ પાક કરવા માટે ખેડૂતોને કોઈ હાલત નથી, શિયાળુ પાક થઈ શકે એવું નથી. બધાની પરિસ્થિતિ ખરાબ છે અને બધાને કોઈ પણ વ્યક્તિ રહેવો ન જોઈએ એ રીતે સર્વે કરી અને હરેક લોકોનું ધ્યાન રાખી અને સરકાર આગળ પગલાં ભરે.
અન્ય એક યુવા ખેડૂત પણ મારી સાથે છે, તેની સાથે પણ વાત કરશું. શું નામ આપનું?
દિલીપભાઈ નાગર.
શું કહેશો આજે તમે?
સંપૂર્ણપણે દેવું કાણકિયાનું અથવા ગીરગઢડા અને ઉના તાલુકાનું સંપૂર્ણ દેવું માફ થવું જોઈએ. આ વળતરથી ખેડૂતોનું કાંઈ થવાનું નથી. આમાં કેટલી દીકરીઓનો કરિયર તણાયો છે, કેટલાની ફીઓ તણાયેલી છે, કેટલાનું આખું વરસ તણાયેલું છે. સંપૂર્ણપણે દેવું માફ થવું જોઈએ એવી અમારી માંગ છે. નકર આ સર્વેની અમે પૂર્ણ બહિષ્કાર કરીએ છીએ ને આગામી ચૂંટણીમાં અમે પૂરેપૂરો આનો બહિષ્કાર કરશું.
આગામી ચૂંટણીમાં બહિષ્કાર કરશું. શું કહેશો?
આગામી ચૂંટણીમાં જો આ સરકાર તેમની તાનાશાહી નહીં મેલે અને જો આ સરકાર એક મંચમાંથી એકની ટળીને બે નહીં થાય અને જો સર્વે જે ગુજરાતની અંદર સર્વે ગામમાં બહિષ્કારનો માહોલ છે, તે જે બહિષ્કારનો માહોલ છે, તો સરકાર આમાં કોઈ નિર્ણય, વ્યવસ્થિત નિર્ણય નહીં લે તો સર્વે ગ્રામજનોને એવી માંગ છે કે વિસાવદર વાળી કરવી પડશે તો જ આ સરકાર સંભળશે. કરવી છે ભાઈ વિસાવદર વાળી કરવી છે.
અહીંના એક સરપંચ પણ છે, તેની સાથે પણ વાત કરશું. સરપંચ, ગ્રામજનો ભેગા થયા છે, ખેડૂતો ભેગા થયા છે, તમારી શું માંગણી છે?
અમારી માગણી એવી છે કે આ અતિ વરસાદને હિસાબે પૂરેપૂરું સંપૂર્ણ ખેતી ઉત્પાદન નિષ્ફળ વહી ગયું. પાયાની વસ્તુ સારો માંડવી, સોયાબીન, કપાસ તમામ નિષ્ફળ આવી ગયું. એમાં જે તે સખત આ 10 દિવસથી વરસાદ વરસ્યાથી વરસાદની અંદર અગાઉ માંડવી કાઢીને ખેતરની અંદર ઢગલા પડ્યા હતા, એ બધું પલળી ગયું. એ પલળી ગયું તો સરકારની કોઈ વાટ જોઈને અહીંયા રહેવા ન દે. એ માંડવી લઈ આવ્યા અમે ઘરે, તો ઘરની અંદર એ અમારે બારી માંડવી કાઢવી પડે એવી હાલત થઈ ગઈ. ઘરની અંદર એ ઉગી ગઈ, એટલે સંપૂર્ણ અમારો પાક નિષ્ફળ છે. સરકારને હાથ જોડીને વિનંતી કરીએ, સરકાર મા બાપ કહેવાય, થોડું ઘણું પણ કાંઈ પણ ખેડૂતને વળતર આપે તો થોડા ઘણા એ કંઈ થાય એમ નથી. જો સર્વે એને દેણું ખેડૂતનું પાક ધિરાણ માફ કરે તો ખેડૂત પાછો બેઠો થાય, પાછું ધિરાણ લઈને પાછી પોતાની ખેતી ઊભી કરે. બાકી કહેતા હોય કે આ થાય ને તે થાય તો સંપૂર્ણ નિષ્ફળ પાક ગયો. તો અમે આ બહિષ્કાર આનો એમ કરીએ કે સર્વેને એક ધારું લાગત કરી અને ખેડૂતને આપે. અને બાકીનું આજની તારીખે હજી 15-20 દિવસ ખેતરમાં જવાની, શિયાળુ ઉત્પાદન અમારે કરવું હોય તો અમારી પાસે કંઈ છે નહીં. આ રીતે અમે તમામ ખેડૂત ભેગા થઈ અને એક ધારું અમને સર્વે કરીને એક ધારું વળતર આપે. વળતર આપે તો એવું આપે કે ઓનનું તાજું પાક ધિરાણ જે લીધેલ છે એ તમામ અમારું માફ કરે ને અમને નવું ધિરાણ આપે. આ અમારી માગણી છે.
જી આ દોસ્તો, આ હતા કાણકિયા ગામના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા થયા છે. ખેડૂતો છે સરકારની સામે આકરા પાણી આવ્યા છે અને લલકારી રહ્યા છે સરકાર. કદાચ આ સરકારના અધિકારીઓ અને પદાધિકારીઓ અને કેબિનેટ કક્ષાના મંત્રીઓ જે આટા ફેરા અને ફોટો સેશન કરીને નીકળી ગયા છે, એમને કહી રહ્યા છે કે તમે અમારા ખેડૂતોનું દેવું માફ કરો અને જો તમારે સર્વે કરવો જ હોય તો તમામ લોકોને સર્વે કરો અને તમામ લોકોને સહાય પૂરેપૂરી મળે, કોઈ પણ એક ખેડૂત બાકી ન રહેવો જોઈએ, એ લોકોની આ માંગણી છે. ખેડૂતો ખૂબ દુઃખી છે અહીંના, એટલા માટે સરકારને વિનંતી કે આ લોકોની વાત છે તે કદાચ વાત સાંભળી લે.